હલો, અમને અહીંથી જ ટ્રોલી મળી ગઈ છે એટલે વાંધો નથી, હજી મહેનત ના કરવી પડી. આ લિસ્ટની અંદર એક ફેલ્કન સ્ટોર કરીને એક છે, જે લેસ્ટરમાં રહેતા હશે એમણે સાંભળેલું જ હશે અને જે નવા આવતા હોય એ જોઈ લેજો વિડીયોમાં. બધા એવું કહે છે કે આ ફેલ્કન સ્ટોર જે છે એ બહુ મોટો અને સારો એવો છે. વેમ્બલીમાં જે આપણે વીબીના ને એના સ્ટોર જોયા છે એના કરતાં બી મોટો આવેલો છે. એટલે ઇન્ડિયન સ્ટોર એક એવો કે જે મોટો છે, જેની અંદર બધી જ વસ્તુ મળી તમને જશે. તમે જોઈ શકો છો, સમોસા બમોસા બધી એડવર્ટાઇઝમેન્ટ મારેલી છે. આપણે લઈ લીધી છે એન્ટ્રી. વાહ, એન્ટ્રીની જોડે જ આપણી બધી ગુજરાતની વસ્તુ બધી જોવા મળી ગઈ છે. પાવ, પોપકોર્ન, ખાખરા, ગાંઠિયા, મેગી, નૂડલ્સ એવું બધું તમને મળી જશે. તમે જોઈ શકો છો, અહીં બહુ બધું છે. સોસ છે, લેસના પેકેટ છે, બાલાજીના પેકેટ છે, મેગી તમે જુઓ 1 પાઉન્ડમાં 6 છે અને આ ઉપાડી લીધી જ છે, ઢીલ કરવાની જ નથી. ટ્રોલીમાં નાખી દ્યો, 2 પાઉન્ડની 12 લઈ લ્યો તમે તમારે. કુરકુરેના પેકેટ છે બધા જ, બાજુ લેસના ને એના પેકેટ છે. સ્ટોર બહુ મોટો જ છે. માઝાની બોટલ બી આવેલી છે. મગની દાળ, તુવેરની દાળ, થમ્સઅપ. માઝા લેવાની છે? ઓકે. પાણીપુરીની પૂરી બી અહીંયા જ મળશે. ચોરાફળી છે, મમરાના લાડવા, વાહ, મમરાના લાડવા, મમરાના લાડવા, વાહ, સંક્રાંતના મમરાના લાડવા સરસ. મેગી મસાલો બી છે. ફ્રોઝનમાં તમે જોઈ શકો પંજાબી સમોસા છે, પોટેટો સિઝવાન સમોસા પણ છે, વડાપાવ છે ફ્રોઝન થયેલા. જોઈ લ્યો આ વડાપાવ 4 પીસ આવે છે ફ્રોઝન થયેલા. અમને ખાલી ગરમ જ કરવાના, બીજું કશું જ નહીં કરવાનું. આપણે ઇન્ડિયન લોકો માટે બહુ ઇઝી પડે ફ્રોઝન થયેલું અને આપણા માપનું જે હોય ગરમ કરીને ખાવા. થેપલા બી છે, તમે જોઈ શકો છો થેપલા છે, તંદૂરી રોટી, થેપલા, નાળિયેર, નાળિયેરની સ્લાઇસ છે, વટાણા છે, ભીંડી કટ, ભીંડી બી છે કટ થયેલી.
શું છે? મેથીના થેપલા. વાહ, ગરવી ગુજરાત લખેલું છે મેથીના થેપલા ઉપર. ઢેબરા, ગોબી પરાઠા, સમોસા, બધું જ છે ટૂંકમાં. ગોબી પરાઠા, આલુ ગોબી પરાઠા, એટલે કે જે રેસ્ટોરન્ટમાં જે આપણે ગરમા ગરમ જે મળતું હોય ને, એ અહીંયા ફ્રોઝન થયેલું છે, ખાલી આપણે ઘરે જઈને ગરમ કરવાનું છે. મસાલા, તમને મસાલા બી બધા મળી જશે અહીંયા. મગ, મઠ, તુવેર દાળ, ચોખા, બાસમતી ચોખા, તેલ તો તેલ, વેજીટેબલ તેલ થઈ ગયું, પછી સનફ્લાવરનું તેલ થઈ ગયું, બધું મળશે. હિંગ, સાકર, મુખવાસ જોઈ શકો છો. બધું જ છે અહીંયા, વરિયાળીથી લઈને બધું, એટલે A to Z બધું મળી જશે તમને ખાવા પીવાનું. મેન કોર્સથી લઈને ડિઝર્ટ બી એમાં આવી ગયું, સ્ટાર્ટરની બધી આઈટમ બધી આવી ગયું અહીંયા. અગરબત્તી તમે જોઈ શકો છો, અગરબત્તી, જાત જાતની અગરબત્તી છે. ડ્રાય ફ્રૂટ્સ આપેલા છે અહીંયા. અત્યારે મગફળી છે, ડ્રાય ફ્રૂટ્સ હજી આગળ આપશે આપને. ખારી સિંગ છે, દારિયા છે. ઓહો, હવે તમને બધી વસ્તુ બતાવી તો બહુ વાર થઈ જાય. તમે ચોખા, આ તમે પૌવા જોઈ શકો છો.
500. આ કેટલા? 250.
3.5 પાઉન્ડના.
કેટલા?
પૌવા.
2 કિલો.
2 કિલો પૌવા 3.5 પાઉન્ડના. અને અમે જે વેમ્બલીમાં થોડુંક કોસ્ટલી મળે છે, બહુ કોસ્ટલી મળે છે. ચલો ને, પૌવા બી છે. માયોનીઝ, ચટણી. જોઈ લ્યો મિત્રો, અથાણા બી બધી જાતના અથાણા છે. ગુંદાના અથાણા, કાચી કેરીના અથાણા, લસણની ચટણી, આંબલીની ચટણી, બધું જ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ બાજુ ચકરી છે, ચકરી છે, તીખા ગાંઠિયાની જે પેલી પાપડી ટાઈપ આવે છે એ છે. મસ્ત બધી જ વસ્તુ છે A to Z. ખીરું જે ઈડલી બનાવવા માટે જે ખીરાની જરૂર પડે છે તેનો લોટ આપેલો છે, એ લોટ બી આપેલો છે. તૈયાર ખીરું બી મળે છે અહીંયા. હજી તો આપણે હજી અડધો સ્ટોલ જ પડ્યા છે, હજી અડધો સ્ટોલ જ બાકી છે. ચવાણું, મિક્સ ચવાણા બધા. વાહ.
બધું જ મળી જશે. આ નાના નાના પાપડ છે, નાના નાના પાપડ છે. વાહ! આપણે અથાણું ને એવું તો બધું છે, એટલે હમણાં જ ઇન્ડિયાથી પાર્સલ આવ્યું હતું, એટલે કે લેવાનું તો છે નહીં, પણ બીજી વસ્તુ લેવાની હોય તો અમે લઈ લઈશું. અહીંયા લોટ બધા આપેલા છે, વેસણનો લોટ છે. જોઈ શકો છો તમે, અલગ અલગ કંપનીના અલગ અલગ વેસણનો લોટ છે. બાજરીનો લોટ, રોટલા કરવા માટેનો લોટ છે. આ પ્રાઇસ એની કેટલી છે? 1.79. કેટલા કિલો છે? 2 કિલો. અને બીજું તમને ખમણ બનાવવા માટેનો બી લોટ આપેલો છે. તમે તૈયાર ખમણ બનાવી શકો છો. સૂપ માટે રસમ પાવડર આપેલો છે ને લોટ બધા જ મળી જશે તમને અહીંયા. તમે જોઈ શકો છો. મેંદુ વડા બનાવવા માટે, ઉપમા બનાવવા માટે પણ છે અવેલેબલ બધું જ. બહુ મોટો સ્ટોર છે. અહીંયા મધ ને એવું બધું મળે છે. એ તમારે કંઈ લેવું હોય તો. હની, પૌવાની બધી જાત આપેલી છે. પૌવામાં જેટલી જેટલી પૌવા અલગ અલગ ટાઈપના આવતા હોય, મને તો ખબર નથી, પણ બધા પૌવા તમને અહીંયા મળી જશે. ભેળના મમરા છે, મમરાની બધી થેલી આપેલી છે. અલગ અલગ કંપનીના અલગ અલગ મમરા આપેલા છે. વળી પાછા પાછું મુખવાસનું આવેલું છે. આ બાજુ ખાંડ છે, પછી ચોખા છે, એવું બધું છે. અહીંયા બધા મસાલા આપેલા છે. ગરમ મસાલાથી લઈને પાઉંભાજી મસાલા, ચણા મસાલા, ચીલી મસાલા બધા જોઈ લ્યો. આમ બહુ બધી વેરાયટીમાં આપેલી છે, બહુ બધી વેરાયટી. આપણે મતલબ એક કોઈ એવી વસ્તુ નહીં હોય જે આપણે જરૂર હોય ને અહીંયા ના મળે. બધી જ વસ્તુ મળે છે. ગોળ છે, I think આ ગોળ છે, યસ. બીજું લેમન જ્યુસ પણ આપેલા છે.
બહુ બધું કેરીના રસના ટીન બી આપેલા છે. સિઝનલ ફ્રૂટ તો તમને મળશે જ અહીંયા. જ્યાં સિવાય બધા આપણા જે ગુજરાતી જેટલા ફ્રૂટ બધા ખાય છે એ બી તમને મળી જશે. બધા શાકભાજી મળી જશે. એ આગળ એનું સેક્શન આવશે મે બી, તો હું તમને બતાવીશ. આવી રીતે બીજા બધા જ્યુસ છે જે આપણે યુઝ કરતા હોઈએ છીએ ડેલી લાઈફમાં, બધા જ્યુસ છે અહીંયા. બધા ચણા ને એવું બધું એના ટીન આવી ગયા છે. ચીકપી જેને કહેવાય છે અહીંયા. રાજમાના ટી છે, એ બધું છે. જોઈ શકો છો તમે. એ કિડની બીન્સ એટલે રાજમા છે. રાજમાની બી અલગ અલગ વેરાયટી આવેલી છે. રાજમા આમાં વીબીના વેચાય છે. આ સ્ટોરમાં વીબીનો સિમ્બોલ મારેલો છે. અહીંયા પ્લસ નૂડલ્સ, પાસ્તા ને એવું બી તમને મળી જશે. પાસ્તાની બી ઘણી બધી વેરાયટીઓ છે. હજુ નૂડલ્સની બી વેરાયટીઓ છે. ચાઉમીન નૂડલ્સ તમને મળી જશે રણવીરસિંહના ફોટાવાળા. વાહ, નીચે બી ઘણા બધા પાસ્તા અને નૂડલ્સની વેરાયટીઓ આપેલી છે. ડ્રિંક્સનો બી સેક્શન આખો અલગ આપેલો છે. બિસ્કિટની વાત કરું તો બિસ્કિટની આ બાજુ છે. આ બાજુ કોલગેટની બધી વસ્તુ આપેલી છે ને આપણે જે યુઝ કરતા બધા શેમ્પૂ ને બધું છે. વાટિકા શેમ્પૂ, નારિયેળને તેલ અને ડાબર આમલાનું તેલ, જોન્સનના છોકરાઓ માટેનું જે ઓઇલ મસાજ આવે છે એ બધું છે. વેફર, બિસ્કિટમાં બધું છે. બિસ્કિટ લેવાના છે આપણે. બિસ્કિટ, આ બિસ્કિટ લેવાના છે આપણે. મારા બીજા જોઈએ છે આગળ બહુ બધું છે. તો ગોપાલની બી બધી આઈટમ અહીંયા મળી જાય છે. વાટકા છે, પ્લેન છે, તીખા મમરા છે, મીઠા મમરા છે, સેવ છે, ચવાણું છે, સિંગ ભજીયા બાઇટ્સના એ આપણે વેમ્બલીમાં મળે છે, એ જ બધું છે ટૂંકમાં. અને આ બાજુ બીજા બધા નમકીન છે, બીજી બધી કંપનીના, રાજુ, હલિદાસ, હરિલાલ એ બધાનું છે.
અને એની સામેની બાજુ ખાખરા ને એવું બધું બી મળી જશે. બધા ખાખરા છે, જીરા ખાખરા, બાજરી ઢેબરા ખાખરા, ચોરાફરી ખાખરા, ચીલી ખાખરા, પ્લેન ખાખરા, ફરારી ખાખરા, માંડવી માંડવી પણ મળી જાય છે અહીંયા, જોઈ લ્યો. 2.75 પાઉન્ડની છે. પાપણ છે,
2-3 મિનિટ में પૂરા રેડી.
બધું જ છે અહીંયા. મેથીના ખાખરાથી લઈને બધું હોય, ખાખરા બધા મળે છે અહીંયા. અને આ પેકેટથી રમે છે ભાઈ, પેકેટ લઈ લીધા છે. આ બાજુ બી પાપડ ને એવું બધું છે. તો હજી તો આ સ્ટોરમાં શાકભાજીનો બી અલગ ડિપાર્ટમેન્ટ આવેલો છે. તમે જોઈ શકો છો, અંદરથી આખો મોટો શાકભાજીનો ડિપાર્ટમેન્ટ છે. તમને થોડુંક ઝલક બતાવું તો જોઈ લ્યો, બધી જ શાકભાજી તમને મળી જશે અહીંયાથી. વાહ, બહુ જબરજસ્ત મોટો છે. અને આપણું જ બધું ઇન્ડિયન સબ્જી જ મળે છે, ઇન્ડિયન શાકભાજી જ મળે છે, ખાલી આપણી જ બધી વસ્તુ છે ટૂંકમાં કહું તો. અને આ અમારી ટ્રોલી આખી ભરાઈ ગઈ છે. અને બિલ તો કેટલું થાય ભાઈ, પણ આમાં 2-3 જણાનું છે. અમારું છે, પછી અમારા જોડે આવ્યા છે એમનું બી છે, અને એમના કોઈ બીજા ફ્રેન્ડનું બી છે, એટલે 3 જણાનું છે. વાહ, ઇન્ડિયનના પેકેટ, અહીં કેળાની વેફર, ગોપાલ બોપાલ ને બધું લઈ લીધું છે, તમે જોઈ લ્યો. હજી લોટ તો લેવાનો બાકી છે. આ ઘીનો ને એ બધાનો ઇલાકો છે, હવે એરિયો છે. બધા ઘી અહીંયા મળી જશે. 500 ગ્રામથી લઈને 5 કિલો સુધીના ડબ્બા બધા મળશે તમને. વિનેગારના 5 લીટરના કેન આપેલા છે. એ સિવાય કેટીસીનું સનફ્લાવર ઓઇલ બી આપેલું છે. ટોમેટોની પ્યુરી આપેલી છે. અને અહીંયા બધા લોટના બધા સેક્શન છે, જોઈ લો. લોટ જેટલી કંપનીના જેટલા મળતા હોય, આપણે જે ઇન્ડિયામાં ગુજરાતમાં જે ખાતા હોય એ બધું તમને મળી જશે અહીંયા. બધા લોટ આશીર્વાદનો બી મળશે, બીજા ઘણી બધી કંપનીનો જે આવતો હશે એ તમને મળી રહેશે અહીંયાથી. આશીર્વાદનો લોટ તમને બતાવું તો આ અનુપમા અન્નપૂર્ણાનો લોટ છે.
આ છે આશીર્વાદનો લોટ.
બે આપણે જોઈએ છે ને, એક શુભલાનું જોઈએ છે.
હા, એમનું શું લેવાનું હતું?
તેલ અને લોટ.
બહુ બધી વસ્તુ લઈ લીધી છે આપણે, આખી ટ્રોલી ફૂલ થઈ ગઈ છે.
પેલું ગ્રીન કરી નાખવાનું.
કઈ
લિક્વિડ. આપણું છે?
કુરકુરે આનો.
વેપરા બી આ હીરા અને બેકિંગ પાવડર આપણું.
ના, છે આપણે કઈ રીતના આવડે? આ તમારું છે?
હા.
તમને ખબર છે ને છે?
હા.
બધું લઈ આવો.
અમારે એક જગ્યાથી મેળ ના પડ્યો, બે જણા લાગી ગયા છે વસ્તુઓ ભરવા. લાગે છે ત્રણ બોક્સમાં આવી રહેશે કે નહીં આવી રહે?
અહીંયા રહ્યા કાર્ટન.
હજુ આપણે આ બીજું બાકી છે, હજુ લોટ બાકી છે. લાગી ગયા છે ભાઈ, બીજા બે બોક્સ લઈને આવી ગયા છે.
તો ગાડીની અંદર આપણે બધો સામાન ભરી દીધો છે. ત્યાંથી કંઈ થેલા ને એવું તો હતું ને, એટલે ત્યાં એમના જે યુઝ થયેલા કૂઠા હતા એ આપને આપ્યા છે. ખાલી બોક્સ બધું પેક થઈ ગયું છે અંદર ને આપણે હવે બેસી જઈએ. લાગી છે ભૂખ. બીજે એક આપણે જોડે એક બીજા મેડમ છે, એને એના જોવું પડે, જવાનું મોડું થાય છે એટલે. ચલો, જય શ્રી રામ.